સામાન્ય રીતે લોકો શરીરમાં પ્રોટીનની ઉણપને નજરઅંદાજ કરી દે છે, પરંતુ શરીરમાં પ્રોટીનની ઉણપથી ઘણી બીમારીઓ થઈ શકે છે અને તે લાંબા સમયે એક મોટી બીમારીનું કારણ પણ બની શકે છે. તો ચાલો જાણીએ શરીરમાં પ્રોટીનની ઉણપથી થતા રોગો વિશે. સાંધાનો દુખાવો. શરીરમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન ન મળવાને કારણે સાંધા તથા સ્નાયુઓમાં દુખાવાની સમસ્યા ઊભી થાય છે, જેના કારણે આર્થરાઇટિસ જેવી ગંભીર બીમારી પણ થઈ શકે છે. વજન વધવો. પ્રોટીનના અભાવને કારણે વધુ ભૂખ લાગે છે અને વધુ ભૂખને કારણે આપણે વધુ ખોરાક ખાવાનું શરૂ કરીએ છીએ અને વધુ ખોરાક ખાવાથી વજન ઝડપથી વધવા લાગે છે. શરીરમાં નબળાઈ. પ્રોટીનના અભાવને કારણે શરીરમાં નબળાઈ રહે છે. શરીર હંમેશા થાક અનુભવે છે. એટલું જ નહીં, પ્રોટીનના અભાવને કારણે શારીરિક થાકની સાથે સાથે માનસિક થાકનું પણ કારણ બને છે. રોગપ્રતિકારક શક્તિ નબળી પડવી. પ્રોટીનના અભાવને કારણે તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે અને ચેપ લાગવાનું જોખમ વધે છે, જેના કારણે શરીરમાં બીમારીઓ થવાની શક્યતા વધે છે. હાડકાં નબળા થવા. પૂરતા પ્રમાણમાં પ્રોટીન ન મળવાને કારણે તમારા હાડકાં નબળા પડવા લાગે છે અને ફ્રેક્ચર થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. ઘા રૂઝાવવામાં સમય લાગવો. પ્રોટીનની ઉણપના કારણે ઘા રૂઝાવવામાં સમય લાગે છે. તેનું કારણ એ છે કે પ્રોટીન શરીરમાં નવા કોષો, માંસપેશીઓ અને ચામડી બનાવે છે. તેથી પ્રોટીનની ઉણપને કારણે તેનું નિર્માણ અટકી જાય છે, જેથી ઘા રૂઝાવવામાં સમય લાગે છે. વાળ, ચામડી અને નખની સમસ્યા. પ્રોટીનની ઉણપને કારણે વાળ તૂટી જાય છે અને ખરવા લાગે છે. આ સિવાય નખ તૂટવા લાગે છે અને ચામડી ફાટવા લાગે છે. જોકે આ બધું ત્યારે થાય છે જ્યારે તમારા શરીરમાં પ્રોટીનની માત્રા ખૂબ જ ઓછી હોય છે. મગજ પર અસર. પ્રોટીનનો વધુ પડતો અભાવ મગજની કાર્ય કરવાની ક્ષમતા પર ખરાબ અસર કરે છે, જેના કારણે યાદશક્તિમાં ઘટાડો થવો, એકાગ્રતાનો અભાવ અને મૂંઝવણ જેવી સમસ્યાઓ થઈ શકે છે.
એલિમેન્ટ્સ વેલનેસની અંદર આ લાસ્ટ પ્રોડક્ટ, જેનું નામ છે પ્રોટીન પાવડર. આનું બી બહુ જ મોટું માર્કેટ છે. મેં જેટલી બી પ્રોડક્ટ બતાવી, ધ્યાનથી તમે સમજ્યા હશો, આ બધી જ પ્રોડક્ટો આજના માર્કેટની લોકોની જરૂરિયાતવાળી પ્રોડક્ટ છે. છે કે નહીં? હલો, હા, આ છે પ્રોટીન પાવડર. માર્કેટની અંદર ઘણા બધા લોકો એવા છે જે લોકો વર્ષોથી કોઈને કોઈ કંપનીનો પ્રોટીન પાવડર લઈ પાવડર ખાઈ રહ્યા છે. વર્ષોથી મિત્રો, કોઈને કોઈ કંપનીનો પ્રોટીન પાવડર લોકો ખાઈ રહ્યા છે. કેમ? કારણ કે એ લોકોને પ્રોટીનનું શું મહત્વ છે, શું ઇમ્પોર્ટન્ટ છે, એ પહેલા દિવસથી ખબર છે. હલો, ચલો સમજીએ મિત્રો, પ્રોટીન પાવડર શું છે.
એને સમજતા પહેલા પ્રોટીન શેનું બનેલું છે એ સમજીએ. એને પહેલા વાતચીત કરતા પહેલા એક વસ્તુ સમજી લઈએ કે આપણા બોડીની અંદર દરેક વસ્તુનું ઇમ્પોર્ટન્સ છે. Protein, carbohydrate, vitamin, mineral, fibre, દરેક વસ્તુનું ઇમ્પોર્ટન્સ છે. પણ દરેકની અંદર જો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કોઈનું હોય તો એ છે પ્રોટીન. હલો, ના પ્રોટીન શેનું બનેલું છે એ સમજીએ. એટલે સમજવા માટે એક એક્ઝામ્પલ આપું છું. સમજી લો કે આ દિવાલ છે, વોટ એવર, સમજો દિવાલ છે. આ દિવાલ શેની બનેલી છે? તો ઈંટોથી ઈંટો મિલાઈને, હલો આ કે ના? યસ સર નો? ઈંટોથી ઈંટો મિલાઈને દિવાલ બનેલી છે. સેમ વે આપણા બોડીમાં જે પ્રોટીન છે શેનું બનેલું છે? તો વીસ પ્રકારના એમિનો એસિડ. જોરથી બોલો સર એકવાર, કેટલા પ્રકારના એમિનો એસિડ? વીસ પ્રકારના એમિનો એસિડથી પ્રોટીન બનેલું છે, રાઈટ? અને હવે સમજીએ પ્રોટીનનો રોલ શું છે. આપણા શરીરની અંદર મોટા ભાગના સ્પેર પાર્ટ પ્રોટીનના બનેલા છે. જેમ કે આ સ્નાયુઓ શેના બનેલા છે સરજી? પ્રોટીનના બનેલા. સ્નાયુ નથી બનતા, બોડી નથી બનતું, મતલબ પ્રોટીનની ઉણપ છે. આ હાડકા શેના બનેલા છે સરજી? બોન્સ, પ્રોટીન, કેલ્શિયમ, હલો, એના બનેલા છે. આ નખ, તમે ઘણા લોકો ફરિયાદ કરે કે અમારા મારા નખ વધતા જ નહીં, સહેજ નખ વધે ને તરત તૂટી જાય છે. કેમ? પ્રોટીનની ઉણપ છે, રાઈટ? વાળ ઓછા છે, વાળ ખરે છે, કેમ સર? પ્રોટીનની ઉણપ છે. હિમોગ્લોબિન શેનું બનેલું છે? લોહી શેનું બનેલું છે? પ્રોટીનનું બનેલું છે. આ આંખ, ત્વચા શેનું બનેલું છે? એ બી પ્રોટીનનું બનેલું છે. તમે જોઈ શકો છો કે આપણા શરીરની અંદર મોટા ભાગના સ્પેર પાર્ટ, મોટા ભાગના જે અંગ છે એ પ્રોટીનના બનેલા છે. આના પરથી આઈડિયા આવશે કે પ્રોટીનનું આપણા શરીરની અંદર બહુ જ મોટો રોલ છે. સમજાય તો બોલો યસ. ઓકે, હવે સમજીએ કે આ જે વીસ પ્રકારના જે પ્રોટીન છે, સમજો વીસ પ્રકારના પ્રોટીન છે, આ વીસ માંથી અગિયાર પ્રકારના જે જે સોરી વીસ પ્રકારના જે એમિનો એસિડ છે, આ વીસ પ્રકારના એમિનો એસિડમાંથી આ અગિયાર પ્રકારના જે એમિનો એસિડ છે એ આપણું શરીર યાની કે આપણું બોડી બનાવે છે. પણ જે નવ પ્રકારના જે એમિનો એસિડ છે એ આપણું બોડી, આપણું શરીર બનાવતું નથી. એનો મતલબ એવો થયો કે અગિયાર તો બોડી બનાવે છે, પણ જે નવ નથી બનાવતી એને આપણે બહારથી લેવા પડશે. હલો, અને આપણો આ જે પ્રોટીન પાવડર છે એની અંદર આ નવે નવ પ્રકારના એમિનો એસિડ આવેલા છે. હલો, અને બીજી અગત્યની વાતચીત કરું મિત્રો, પ્રોટીનની ખાસિયત છે. ઘણા લોકોને કદાચ ખબર બી હશે પ્રોટીનની ખાસિયત છે. શું ખબર છે?
આપણું બોડી કુદરતે એવું બનાવ્યું છે કે આપણું બોડી પ્રોટીનનો સંગ્રહ કરી શકતું નથી. ચોવીસ કલાકની અંદર જેટલું બી પ્રોટીન શરીરમાં હોય એ બધું બહાર નીકળી જશે. માની લો કે આજે મેં પ્રોટીન વાળો બહુ જ ખોરાક ખાધો છે, બે દિવસ યા અઠવાડિયું ચાલશે ના. ગમે તેટલો પ્રોટીન વાળો મેં કે તમે ખોરાક ખાધો હોય, ચોવીસ કલાકની અંદર એ તમામે તમામ પ્રોટીન આપણા બોડીમાંથી નીકળી ગયા છે. એનો મતલબ એવો થયો કે પ્રોટીન અતિ આવશ્યક છે, ડેલી લેવું, રેગ્યુલર મારે તમારે પ્રોટીન લેવું જ પડશે, કારણ કે પ્રોટીનનો બોડી સંગ્રહ કરતો નથી. અચ્છા, કેટલું લેવું પડશે મારે તમારે રેગ્યુલર કેટલું પ્રોટીન લેવું જોઈએ? તો આઈસીએમઆર ના રિપોર્ટ પ્રમાણે એક જે એડલ્ટ છે, જેની ઉંમર અઢાર વર્ષથી વધારે છે, એવી વ્યક્તિએ વજનના એક ગ્રામ પ્રમાણે લેવું જોઈએ. સિત્તેર કિલો વજન છે તો રોજનું સિત્તેર ગ્રામ લેવું જોઈએ પ્રોટીન ડેલી. બાળક છે તો વજનના એક પોઈન્ટ બે ગ્રામ, ત્રીસ કિલો વજન છે, ત્રીસ ગુણ્યા એક પોઈન્ટ બે ગ્રામ પ્રમાણે પ્રોટીન લેવું જોઈએ. ગર્ભવતી મહિલા છે, સ્તનપાન કરતી મહિલા છે, પ્રેગ્નન્ટ અને લેક્ટન્ટ વુમન છે, તો એવી વુમનને એક પોઈન્ટ પંચોતેર ગ્રામ વજનના, પચાસ કિલો વજન છે ગુણ્યા એક પોઈન્ટ પંચોતેર ગ્રામ પ્રમાણે ડેલી પ્રોટીન લેવું જરૂરી છે. આ એક સ્ટાન્ડર્ડ ડોઝ છે, કેટલું લેવો જોઈએ એનો. ઓકે, હવે સમજી લો કે આપણે આપણા ઘરની અંદર આપણા વડીલો યા આપણે એવું કહીએ છીએ કે કઠોળનું શાક બનાવો, કહીએ છીએ હલો આ કે ના, કે અઠવાડિયામાં બે ત્રણ વખત ચાર કઠોળનું શાક બનવું જોઈએ. આવું કેમ કહીએ છીએ ભાઈ? પ્રોટીન મળે એટલા માટે. Hello, yes sir, no? Protein મળે એટલા માટે આપણે ઘરની અંદર એવું કહેતા હોઈએ છીએ કઠોળનું શાક બનાવો, કઠોળમાં પ્રોટીન મળે. ઓકે, સાચી વાત છે. પણ આ જેટલા બી કઠોળ હું અને તમે ઘરની અંદર ખાઈએ છીએ, આ એક બી કઠોળની અંદર જે આ પ્રોટીન છે, જે વીસ પ્રકારના એમિનો એસિડથી બનેલું છે, એમાંના જે નવ છે એમિનો એસિડ જે આપણું બોડી નથી બનાવતું, એટલે કમ્પલસરી બહારથી લેવું ફરજિયાત છે. પણ આ જેટલા બી કઠોળ હું અને તમે ખાઈએ છીએ એમાંના એક બી કઠોળની અંદર આ નવ પ્રકારના એમિનો એસિડ મળતા નથી. મતલબ જેટલા બી શાકાહારી છે, જેટલા બી વેજ છે પ્યોર, એમનો કોઈને બી આ નવ પ્રકારના એમિનો એસિડ મળતા નથી. આ ફક્ત ને ફક્ત નોનવેજમાંથી મળે છે. એનો મતલબ એવો થયો કે કાલથી નોનવેજ ખાવાનું ચાલુ કરવું પડશે. ના ખાવું હોય તો પછી પ્રોટીન પાવડર ખાવો પડશે. હલો, આ કે ના?
પણ જે લોકો નોનવેજ ખાય છે એનો આ પ્રોટીન મળી જશે, પણ એ લોકોને એક વસ્તુ ફ્રીમાં મળે છે. કોને? જે લોકો નોનવેજ ખાય છે. શું? કોલેસ્ટ્રોલ. જે લોકો નોનવેજ ખાય છે એના શરીરમાં, બોડીમાં કોલેસ્ટ્રોલ ભરપૂર માત્રામાં છે, રાઈટ? ઓકે, તો આ છે આપણો પ્રોટીન પાવડર. અને આ પ્રોટીન પાવડર શું કામ કરશે? એક તો સ્નાયુઓના દુખાવા માટે, જેને સ્નાયુનો દુખાવાનો પ્રોબ્લેમ છે એવી વ્યક્તિને તમે પ્રોટીન પાવડર આપી શકશો. રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આ પ્રોટીન પાવડર કામ કરશે. હોર્મોન્સ માટે, વાળ ખરતી સમસ્યા છે એની અંદર હોર્મોન્સ બનાવવાનું કામ કરશે પ્રોટીન પાવડર. રેગ્યુલર શરીરનો વિકાસ કરવા માટે પ્રોટીન પાવડર બહુ જરૂરી છે. તમે જો ઘણા બાળકોનો અમુક ઉંમર પછી બિલકુલ વિકાસ થયો નહીં, કેમ ના થયો? ન્યુટ્રિશનની ખામી, પ્રોટીનની ખામીના કારણે. ગર્ભવતી મહિલા માટે પ્રોટીન અતિ આવશ્યક છે. હિમોગ્લોબિનના નિર્માણ માટે પ્રોટીનની બહુ જરૂર છે. ચશ્માના નંબર, એવા ઘણા બધા કેસીસ છે મિત્રો, નાના નહીં, જેને વધારે નંબર છે, વધારે એવા કેટલાય કેસીસ છે કે પ્રોટીન પાવડર રેગ્યુલર ખાવાના કારણે, બાર મહિના બે વર્ષ રેગ્યુલર ખાવાના કારણે ઘણા બધા લોકોના આંખોના નંબર નીકળી ગયા છે. લોટ ઓફ તમને એક્ઝામ્પલ યુટ્યુબ ઉપર તમને જોવા મળશે, જેને વધારે નંબર છે. ઓછા નંબરની અંદર પરફોર્મન્સ તમને નહીં મળે. વાળના નિર્માણ માટે પ્રોટીન બહુ જરૂરી છે. ત્વચા માટે, આ નખ માટે પ્રોટીન બહુ જરૂરી છે. કેન્સર અને એચઆઈવી ની અંદર બી આ પ્રોટીન પાવડરે જબરદસ્ત રિઝલ્ટ આપેલા છે. પ્રોટીનનું કામ શું છે? રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું. યાની કે એચઆઈવી અને કેન્સરમાં શું થાય છે? સેલ ડેમેજ થાય છે, સેલ મરી જાય છે, રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે. આ પ્રોટીન પાવડરના કારણે, નાઇન્ટી ફાઈવના કારણે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરશે. આ છે પ્રોટીન પાવડર. હવે આપણો જે પ્રોટીન પાવડર શેમાંથી બનાવવામાં આવ્યો છે? તો ત્રણ અને બે, પાંચ વસ્તુમાંથી બનાવવામાં આવ્યો છે. અને એક સોયા પ્રોટીન છે, વે પ્રોટીન છે, પ્રી પ્રોટીન છે. માર્કેટની અંદર મોટા ભાગની કંપનીમાં પ્રોટીન પાવડર તમને જોવા મળશે. તમે જોજો, કદાચ એમાં સોયા પ્રોટીન હશે યા વે પ્રોટીન હશે યા પ્રી પ્રોટીન હશે. આપણો એક એવો પ્રોટીન પાવડર છે જેની અંદર ત્રણે ત્રણ પ્રોટીનનો સંગમ છે, એક સોયા, એક વે અને પ્રી. વધારાની અંદર એમાં બે જડીબુટ્ટી છે, એકનું નામ છે આમલા, એકનું નામ છે બ્રાહ્મી. આ પાંચનું કોમ્બિનેશન કરીને આપણો આ પ્રોટીન પાવડર બનાવવામાં આવ્યો છે. માર્કેટની અંદર આ ટાઈપની કોમ્બિનેશન વાળો પ્રોટીન પાવડર તમને જોવા નહીં મળે. હવે આ પ્રોટીન પાવડર ખાસિયત શું છે એ સમજીએ. એક તો સો ટકા શાકાહારી છે. નંબર બે, પાચન કરવાની અંદર બિલકુલ ઈઝી છે. નંબર ત્રણ, આ લેક્ટોઝ ફ્રી છે. લેક્ટોઝ ફ્રી એટલે શું?
અમુક લોકોને દૂધની એલર્જી હોય છે, દૂધની કોઈ પણ આઈટમ ખાય તો એના શરીરમાં એલર્જીનો પ્રોબ્લેમ થાય છે, તો એવી વ્યક્તિને બી આપણો પ્રોડક્ટ આપી શકશો, કારણ કે એને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે આ પ્રોડક્ટ લેક્ટોક્સ ફ્રી છે. આ પ્રોડક્ટ છે ગ્લુટન ફ્રી છે. અમુક લોકોને અમુક અમુક અનાજ યા ધાનની એલર્જી હોય છે, કોઈ પણ અનાજ ખાવા ખાવાથી એના શરીરમાં એલર્જીનો પ્રોબ્લેમ થતો હોય છે, તો આ ગ્લુટન ફ્રી છે. કદાચ કોઈને આ ટાઈપનો પ્રોબ્લેમ છે તો એને બી don't worry, ચિંતા કરવાની જરૂર નથી. આ છે આપણી જબરદસ્ત પ્રોડક્ટ જેનું નામ છે પ્રોટીન પાવડર. કેવી રીતે યુઝ કરી શકાય? તો તમે દૂધમાં યુઝ કરી શકો છો. આ પ્રોટીનની ખાસિયત શું છે ખબર છે? આનો કોઈ ટેસ્ટ નથી, આનો કોઈ ટેસ્ટ નથી. તમે દૂધમાં રેગ્યુલર લઈ શકો છો. જો દૂધમાં તમારે ના લેવું હોય તો તમારા ઘરની અંદર જે બી લોટ બંધાય, જે બી બાજરી છે, ઘઉં છે, મકાઈ છે, વોટ એવર, જે બી લોટ બંધાય એની અંદર તમે આ પ્રોટીન પાવડર નાખીને આખા ફેમિલીને રેગ્યુલર પ્રોટીન આપી શકો છો. હલો, તમને એઝ you like, જે રીતે તમને ફાવે એ રીતે આપણે રેગ્યુલર આ પ્રોટીન પાવડર લઈ શકીએ છીએ. તો આ છે પ્રોટીન પાવડર.
તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.